DNTV, a leading local news channel of Vadodara.
Women's ડેની પૂર્વ સંધ્યાએ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજીના સાનિધ્યમાં રે હોળી રસિયાનો રંગારંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમસ્ત વિશા પોરવાડ નારી શક્તિ, સમસ્ત વિશા પોરવાડ સમાજ, વિશા પોરવાડ વડોદરા યુનિટ ત્રિવેણી સંગમ દ્વારા આ રંગારંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તૃતીય પીઠાધીશ્વર કાંકલોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી વંદનીય વહુજી મહારાજ, નગરપાલિકા છોટાઉદેપુર અલ્પાબેન શાહ, ડોક્ટર કિરણબેન ગંજુ, કોર્પોરેટર પૂનમબેન શાહ, તેજલ વ્યાસ, ઉર્વશી વ્યાસ, પોરવાડ સમાજના મોભીઓ વગેરેની ઉપસ્થિતિમાં કાશીદા પાર્ટી પ્લોટ આજવા ચોકડી પાસે હોળી રસિયાનો રંગારંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હાર્દિક શાહ ગાયક કલાકાર વૃંદ દ્વારા ભારે રમઝટ બોલાવવામાં આવી હતી. ત્યારે છોટાઉદેપુર, પાવીજેતપુર, બોડેલી, કોસિંદ્રા, વડોદરા, ભરૂચ વગેરે ગામની મહિલાઓ દ્વારા અને બાળકો દ્વારા સ્ટેજ પર વ્રજના નૃત્યાંગોની પ્રસ્તુતિ કરીને ભારે આકર્ષણ જન્માવવામાં આવ્યું હતું.
કે ફર્સ્ટ લાઇનના રસિયા, સેકન્ડ લાઇનના અને થર્ડ લાઇનના, આ બધામાં પાંચ પાંચ ઇનામ છે. ફોર કોર્નરમાં બે ઇનામ છે, ફૂલ હાઉસમાં બે બે ઇનામ છે.
કૃષ્ણમ વંદે જગદગુરુ. સમસ્ત ગુજરાતના પોરવાડ સમાજની નારી શક્તિ આજે વડોદરાની કાશીદા પાર્ટી પ્લોટમાં અભૂતપૂર્વ રસિયાનું આયોજન અને અનેક પ્રસ્તુતિકરણો આજે રાખવામાં આવ્યા. ખરેખર વડોદરાના પ્રમુખ એવા શ્રી નયનાબેનને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું. સમગ્ર નારી શક્તિને આજના દિવસે ખૂબ ખૂબ વંદન કે જેમણે ભારતની રક્ષા સુરક્ષાથી લઈને અને ભારતની ઇકોનોમીથી લઈને બધી જ વસ્તુ જેમણે પોતાના હાથમાં રાખી છે, એવી નારી શક્તિને આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભકામના પાઠવું. અને આ પ્રકારના રસિયા એ મને લાગે છે કે વડોદરાની અંદર પહેલી વાર થયા છે, તો એવા તમામ નારી શક્તિને આજે ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું.